તો રાજકોટમાં પ્રી સ્કૂલ એસોસિએશન તંત્રને પણ રજૂઆત કરાઈ છે, જેમાં ફાયર તેમજ બીયુ સર્ટિફિકેટ માટે સમય આપવા માંગ કરાઈ છે. તંત્ર દ્વારા ફાયર તેમજ બીયુ સર્ટિફિકેટ અંગે કાર્યવાહી કરાઈ છે. પ્રી સ્કૂલ રહેણાંક વિસ્તારમાં છતાં બીયુ સર્ટિફિકેટ માંગવામાં આવ્યું. ફાયર સેફટીમાં નિયમોનું પાલન કરવા પ્રી સ્કૂલ સંચાલકો તૈયાર છે. બીયુ સર્ટિફિકેટને લઈને તંત્રને યોગ્ય નિર્ણય કરવા રજૂઆત કરાઈ છે. રજીસ્ટ્રેશન સાથે મંજૂરી મેળવવા ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી સમય આપવામાં આવ્યો છે.
જે સીલ કરવામાં આવેલી છે સ્કૂલો, એ માટે ખાસ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ અમને સમય આપો. બીયુ જે છે એ રેસિડેન્શિયલમાં ઓલરેડી અલાઉડ છે, એમાં પ્રી સ્કૂલનો સમાવેશ નિયમો મુજબ કરેલો છે, તો એ ખાસ અમને કરવા દ્યો, સમય આપો, અમે બધા સાથે છીએ. પણ અત્યારે જ્યારે અમારા એડમિશનનો ગોલ્ડન ટાઈમ છે કે જ્યારે ઇન્ક્વાયરીઓનો રશ છે, નાના નાના એકમોમાં હવે બાળકો એડમિશન લેવા આવી રહ્યા છે, ત્યારે જો આવી રીતે સીલ કરેલું જ રહેશે તો અમારા નીચે જેટલા પણ કાર્ય કરે છે, જે લોકો પણ અમારે અહીંયા એમ્પ્લોયમેન્ટ મેળવે છે, એ લોકોનું શું કે અમારું શું?
અમારા એસોસિએશનમાં બધાને જ કહી દીધું છે કે ફાયરને રિલેટેડ જે કંઈ પણ ઇક્વિપમેન્ટ જોઈએ, જે કંઈ પણ એક્સટિંગ્વિશર જોઈએ, એ બધું લગાવવું જરૂરી છે અને આપણે બધાએ કરવું પડશે. એના માટે એનઓસી જેની પાસે નહોતું, એનઓસી માટે એ બધા એપ્લાય કરેલું છે અને જેની પાસે એનઓસી હતું એ બધા એકમો ચાલે છે. પણ અમારો મેઇન પ્રશ્ન એક જ છે કે બીયુને જીડીસીઆરમાં જો રેસિડેન્શિયલમાં ચલાવવામાં આવ્યું છે તો અત્યારના આરએમસી ડ્રાઈવ પ્રમાણે બીયુને રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં શું કામ માગો છો? બરાબર, એના લીધે તમે પ્રી સ્કૂલને સીલ કરી દો છો અને એ એક કાગળ ઉપર જ ખાલી નામ ચેન્જ થાય છે. એનાથી પ્રીમાઇસી સેફ થતું હોય તો પણ અમે માની લઈએ, અને જો બીયુને અમારે રેસિડેન્શિયલમાંથી એજ્યુકેશનમાં કે કોમર્શિયલમાં કરવું પડશે તો એ મોટા ભાગની પ્રી સ્કૂલ નહીં કરી શકે. એનાથી અમારે પ્રી સ્કૂલ, મોટા ભાગની પ્રી સ્કૂલ એ બંધ જ કરવાનો વારો આવશે.